અને અમારા ધાર્મિક જો એ
એ ધાર્મિક, હા, માસી મુજો માસી મો.
એ જો તો છે અમારા મોટા બેન, મોટા બેન ની ઘરે આવ્યા છે આપણે.
હા, ટાટા
તે જો ફૂલ ને એવું બધું કાઢી નાખ્યું કા?
હા, કાઢી નાખ્યું, પછી ઘોસર બહુ થઈ ગયું.
હા, નકર કેટલા બધા હતા ઘરે, કેમ કે દક્ષિણ ભણવા જવાનું છે, ભણવાની નિશાળ ખોટી થાય એટલે. અને જો આ બેનને બીજી વાડી છે, અહીંયા કપ્પા આવ્યો હતો, તો જો આવી રીતના ઝીંડવા ઉતારી લીધા છે અને આમ પાકી ગયા છે. જો તે જો મસ્તના શેતડા છે, જો મજા આવે ખાવાની, મજા આવે ખાવાની. તો બેન એમ કહે છે ખાવા હોય તો આવો કા.
સેટુડે ખાવા.
તો મસ્તના શેતડા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અને તમે વિચાર કરતા હશો કે આ કોણ છે? અમે આવ્યા છીએ અમારા બેનની ઘરે. અમારા મોટા બેન છે એને ઘરે આવ્યા છે, મારા ધીરુ બાપા છે ને એની મોટી છોકરી છે એને ઘરે આવ્યા છે આપણે. એની બેનની બધા તો વાં છે, આપણે ઘરમાં છે. હમણાં તો અહીંયા આપણે ને મસ્તના મસ્તના અસલ ફૂલ ને એવું છે, તમને જોજો બતાવીશ. અને અમારા દક્ષુ રમીને આવ્યા છે, કા દક્ષુ? તો હાલો આપણે હે ને ફૂલ ને એવું બતાવી. બેન કઈ કામ કરે, ત્રણ દી ત્યાં રોકાણા છે કા દક્ષુ? અને હાલો હમણાં આપણે બેન પાસે ને એની પાસે જાય, પેલા ફૂલ જોઈ આવી. હાલો તો ફેમિલી જો અત્યારે હે ને અહીંયા ફૂલ ને એવું બધું મસ્તનું છે, ચાલ ધોરા ફૂલ ને એવું બધું છે. તો જો આ ફૂલ છે અસલના, જો કેવા ફૂલ છે કમેન્ટ કરી દેજો. મસ્તના જો ફૂલ છે, કીડી નથી, જો અસલના ફૂલ છે, ઈ એવું એવું છે. જો તો જો આ ફૂલ છે આવા, જો કેટલા બધા બેનની ઘરે ફૂલ છે. અહીંયા હતા ઘણા ફૂલ હતા પણ કાપી નાખ્યા કા બેન? આ છે અમારા મોટા બેન, મોટા બેનની ઘરે આવ્યા છે આપણે. તે જો ફૂલ ને એવું બધું કાઢી નાખ્યું કા?
હા, કાઢી નાખ્યું, પછી ઘોસર બહુ થઈ ગયું.
હા, નકર કેટલા બધા હતા. તો હાલો આપણે અહીંયા આ બેનને અહીંયા મઢઈ છે, જો અહીંયા ઉપર ધજા ટીંગાય છે, અહીંયા મઢ છે, અહીંયા મઢ છે. હાલો આપણે તમને અંદર જાય અને બતાવું મઢ. તો ફેમિલી જો આપણે હે ને અહીંયા ખેતરમાં આવ્યા છીએ, એની અસલની જો કોબી ને એવું બધું વાવ્યું છે અહીંયા. જો ધાણા મેથી અને આટલી તુવેર છે બેનને ને એને જો પાકી ગઈ છે હવે તો, હવે વાઢવાની છે કા બેન? પાકી ગઈ ને?
હા, તુવેર પાકી ગઈ.
હા.
છે.
હા, પાઠવી જો હવે તુવેર પાકી ગઈ છે.
મકાન કોઈદરાનું કોઈદરાનું મકાન છે,
હા, પાકી ગઈ છે. જો
હા
કોઈદરો.
જો કોઈને ફૂલકોબી ખાવી હોય, કોબી સંભારો ખાવો હોય લઈ જાજો.
હા, કોબી, હા કોબી લઈ જાતો તો બેન એમ કે જો કોબી મસ્ત થોડા થોડા દડા આવ્યા છે, હજી બહુ એવું નથી.
કઈ
જો ના,
આમાં દડો બંધાઈ ગયો જો,
હા આમાં થઈ ગયું. હા
એમાં દડો બંધાઈ ગયો છે.
અને થોડું થોડું બકાલું ખાવા પૂરતું થાય ને એટલું વાવ્યું છે જો બેને. અને અમારા ધાર્મિક જો એ
એ ધાર્મિક, હા માસી હમો જો, માસી હમો.
એ જો તો
હા, તાતા કહી દે બધાને તાતા.
આવું હે તારે તારે આવું હે આવું હે માર ભેગું હે? એ ધાર્મિક જો દાંત કાઢે છે, ઈ રમે છે. ટાઈટ બહુ છે કા?
હા કે
હા હા, પિન્સુ બેન ને દેખે છે જો.
હા, આપણે તડકો થઈ જાય ને એટલે પછી નીકળી જવું છે અમારે.
રોકાઈ જવાનું છે આજ, ટાઈટ બહુ છે.
અને ના રોકાવ નથી, ટાઈટ તો છે પણ ત્રણ દી થયા રોકાણા છે એટલે રોકાવું નથી. ત્રણ દી થઈ ગયા એટલે હવે જમવું નથી.
અટાણમાં જમીન વયા જાજો.
તો ફેમિલી જાઓ, આપણે મઠની અંદર આવતા રહ્યા છીએ અને મસ્તનો મઠ છે, આમ કઈ કસરનો જો જો કેવો હે મસ્તનો જો મઠ છે. તો ફેમિલી જાઓ, અત્યારે છે ને બેન એને ફૂલ વાવ્યા મસ્તના, કલરે કલરના ફૂલ છે. કલરે કલરના હે ને?
હા,
કલરે કલરના ફૂલ છે. જો આ કલરે કલરના હે બધા મસ્ત. જો એક ફૂલ આવ્યું છે, બધા કલરે કલરના ફૂલ છે. ને આ મેથી ને આ ફુલાવન ઘરનું બકાલું થઈ જાય ને એટલું વાવ્યું છે. જો કોબી ને અહીંયા પાછી મેથી વાવી દીધી છે કે આ ખવાઈ જાય ને તો આ થઈ જાય, એટલે જો આવી રીતના થઈ જાય. એને તમને હમણાં હે ને અમે આવ્યા છે એ પહેલાં કહી દઉં તમને કે અમે આવ્યા છે અહીંયા કેરાળા મારી બેનની ઘરે. અને તમને હાલો કેરાળા બતાવું. આપણે મેળીએ જાય, મેળીએથી કેવું બતાવે છે તે હાલો આપણે પહેલાં મેળીએ જાય. તો ફેમિલી જાઓ, અત્યારે આપણે મેળીએ આવ્યા છીએ અને હવે તડકો થઈ ગયો છે. તો જો તડકો થઈ ગયો છે, હવે આપણે ભાગવાનું હવે દક્ષુ.
ના હો, રખો.
હા, એને તો રોકાવું છે પણ દુકાન છે અહીંયા એટલે મારી મારી બેનની અહીંયા દુકાન છે ભાગની ને એટલે ભાગ ખાધા રાખે.
આ દુકાન છે એટલે.
જવાનું હે હવે ભાગવાનું હે ઘરે, કેમ કે દક્ષિણ ભણવા જવાનું, ભણવાની નિશાળ ખોટી થાય એટલે. અને જો અહીંયા બેનને બીજી વાડી છે, અહીંયા કપ્પા આવ્યો હતો તો અહીં જો આવી રીતના ઝીંડવા ઉતારી લીધા છે અને આમ પાકી ગયા છે. જો આટલા પાકી ગયા છે ઝીંડવા. જો એટલું અમારા બેનનો છોકરો હે ભૌતિક, એને જો અમારો ભાણે છે એને એટલું કાલ ફોયલું હતું. અમે તો કાલ ઘરે નહોતા કા, એમ ગયા તા ધોરાજી રવિવારીમાં.
હા
અને અમારે આને હક જ ન થાય. હવે જો તો મૂક તો દક્ષુ, મૂક ને તારી માસીના ભેગું થઈ જાય. જો એને હક જ ન થાય. અને હાલો તમને હે ને કેરાડાનો નજારો બતાવું. એટલે જો હવે હે ને તમને અહીંયા જોયું તમે, આમ તો આમ ગામ છે પણ આ કાંઈ દેખાતું નથી, આમ તડકો આવે છે એટલે બધું કારું કારું દેખાય છે. અને આમ જો આમ મકાન ને એવું બધું બને છે. અને અહીંયા છે એક નિશાળ, આપણા ગામમાં છે રોગલમાં એવી જ નિશાળ છે. અને ઓલી બાજુ હોસ્ટેલ છે કા, ઓલી બાજુ નવી નિશાળ આ બનવાની છે.
હા,
આ ઉપર પાર રહી પારીને પાડી નાખી છે ને નવી નિશાળ બનવાની. અને ઓલી બાજુ છે ને ત્યાં હોસ્ટેલ છે. અને હાલો અહીંયા જો દુકાન છે તો હું તમને ને ખાલી દુકાન બતાવું.
આપણે કે બે ખરી ને આપણે પડખે બેઠો હોય તો કોક જોવે તો કોક એમ થાય ને હારા આ તો આને બે હાડા હારા. હે.
તો હાથ પાય ઉભી રે ઉભી રે.
તો જો હવે આપણે અહીંયા રહોડામાં આવ્યા અને ધાર્મિક નાસ્તો કરે છે. કા નાસ્તો કરે છે ને તું? તો જો ગાંઠિયા ને એવું ખાય છે, અને બા ગાંઠિયા ખવડાવે છે. જો અહીં બધા જો ઊભા રહી ગયા, રમાડે છે બધા ધાર્મિક ને કા.
ટાઈટ ના ઉભા રહી ગયા ઘરી ગયા રસોડામાં.
હા ટાઈટ છે તે રહોડામાં બધા બેઠા છે ને જો ધાર્મિક ને બધા રમાડે છે. કા ટાટા કરી દે તો, ટાટા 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 કરી દે તો એ ધાર્મિક ટાટા ટાટા કરી દો.
હા લ્યો.
જો નાસ્તો ફેમિલી જો અત્યારે ને મસ્ત ના સેતુડા છે. જો આ જો કેવું છે મસ્ત અહીંયા છે એક ઝાડુ, તે જો મસ્ત ના સેતુડા છે. જો મજા આવે ખાવાની, મજા આવે ખાવાની.
સેતુડા
બેન એમ કે છે ખાવા હોય તો આવો કા.
સેતુડા ખાવાનો.
જો મસ્ત ના સેતુડા હે, મને તો બહુ ભાવે સેતુડા. તો તમારે ખાવા હોય તો આવજો અહીંયા કેરાળામાં સેતુડા ખાવા. તો ફેમિલી હવે આપણે અહીંયા અહીંયા આવ્યા છીએ અને બેન કહે છે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા અમે બેન ને આવેલા જાય છે. તો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં તો અંદર જાય ને તમને બતાવું કે કેવું મંદિર છે અહીંયા. તો જો આ બાજુ છે ને આ ગામ છે, હજી ગામ તો આમ અંદર છે પણ અહીંયા આપણે ખોડિયારમાંનું મંદિર આવ્યા છે. જો અહીંયા આવું કંઈક મંદિર છે, ખોડિયારમાંનું મંદિર.
હાલો તો અંદર છે ને મસ્તનું બધું બતાવું. ફેમિલી જો આપણે પગે લાગી લીધું છે અને બેન પગે લાગે છે. તો જો ખોડિયારમાંનું મંદિર છે મસ્તનું. જો અંદર બધું બેન પગે લાગી લે. જો અહીંયા બાકડા ને એવું બધું છે બેહવાનું અસલનું, બહુ મસ્તનું મંદિર, બહુ મસ્તનું છે જો. તો ફેમિલી જો હવે આપણે હે ને ભાગવાનું છે ઘરે.
એવું છે.
વાગી ગયા છે દસ. જો દસ વાગી ગયા છે ને ભાગવાનું છે હવે.
પોણા દસ થયા હે, હરખું દેખાય છે કે નહીં?
તડકો થઈ ગયો તે ભાગવાનું. તો જો દક્ષુ માથું બાથું વળી લે પછી હવે ભાગવાનું હે. કા દક્ષુ તાર રોકાવું હે?
રોકાઈ નથી જતા હવે.
ના ના રોકાવું નહીં, ત્રણ દી તો રોકાના આવે પછી પાછા આવી છે.
ભલે ને પાછા ક્યાંથી આવશો?
હવે હાલો તમે કેદી આવશો આટો મારવા?
અમે કઈક નવરા થઈ જાય ને પછી આટો મારી જાવ.
હા નવરા થઈ જાય ને પછી આટો મારી જાજો.
દક્ષ કે રવિવારે આવજો.
હા દક્ષુ રજા એટલે શું કાંઈ અમારી રજા હોય. હાલો તો હા પાછા આવજો તમે.
પાછા આવશો વાર લાગશે હજી. હે, તમે પાછા આવશો તો વાર લાગશે.
પણ અમે અમે ને અમે તો હવે થોડાક દીમાં જોઈએ, હવે પાછા આવવાનું કેતો તો ભાઈ, હવે ભાઈ આવે કે ન આવે કાંઈ નક્કી નહીં.
કઈ દે આવશો? આઈ જા, ગિરનાર ચડવા જાવ.
ગિરનાર ચડવા જાય ભાઈ, શિયાળા આવશે તે મજા આવશે એમ.
શિયાળો હશે તો મજા આવે.
તો જોઈ હવે જાય કે ન જાય, ભાઈને ભાઈનું પૂછવું પડે, ભાઈને નક્કી કરવું પડે.
હા, ભાઈ નવરા હોય તે થાય ને.
હા એ નહીં રોજ તે થાય. હાલો તો હવે આપણે ભાગવાનું છે ઘરે અને ન તૈયાર થઈ ગયા છે દક્ષિણ અમે. હાલો હવે ભાગી ઘરે.
ફેમિલી જો અમારે હે ને બેન હે ને ગયા હતા બારગામ બેનની ઘરે ફરવા માટે, તો બે દિવસ હે ને રોકાણા ન્યા અને બે દિવસ પછી જ ઘરે આવ્યા.
બે નહીં, આ ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસ ઘરે આવી.
ત્રીજે દિવસ ઘરે આવ્યા.
હા
વાહ, જો હજી પપ્પા કેવી રખડે હે.
તમને બધાને હરતું હતું ને મારા એના.
અમને બધાને તો ભાઈ બહુ મજા આવતી ગયો.
મને તો હાવ નતું હરવતું. હા હા મજા આવે ન આવે, અમને મજા નથી આવી.
મને તો
બધાને મજા આવતી જ હોય, મને ખબર જ હોય. મને તો હાવ નથી હોયરું.
એટલે બસ જો અમાર બેન ઘરે આવી ગયા અને અત્યારે ધડબડાટી બોલે છે કે બેન આવી ગઈ ને એટલે હે ને ધડબડાટી બોલે, નકર તો કઈ ધડબડાટી ન બોલે. અને હા, અને બસ જો અત્યારે જમવા બેસી ગયા છે.
સુનસાન લાગતો હશે ને.
જમવામાં છે અત્યારે ભરેલા રીંગણાનું શાક, રોટલા, ટમેટા, પાપડ, મરચા, દહીં, બધા ખાવા બધા ખાવા બેસી ગયા.
દહીં આપણા આ તો દહીં હોય.
છાશ ને બધું જો આ બધા દાબવા માંડ્યા છે અને મારે ખાવાનું છે તો હું ખાવા માંડું ને એવું બધું કરી નાખી, ખાઈ ખાઈ લઈ. મારા ભાભીએ શાક બનાવ્યું છે રીંગણાનું મસ્તીનું, એટલે બસ તો જમવા બેસી ગયા છીએ, જમી લઈ.
એક નંબર શાક છે હો.